ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિ વધુ ગરમ થઈ છે. ગાંધીનગરમાં મોરબીના ધારાસભ્ય અને તેમના સમર્થકો દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ગાંધીનગરમાં રાજકીય સ્ટન્ટ જબરદસ્ત જામ્યો છે. મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા પોતાના સમર્થકો સાથે વિધાનસભા પાસે શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે, જ્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ચેલેન્જ સ્વીકાર્યા બાદ પણ દેખાયા નથી. આ ડ્રામા વચ્ચે અનેક સવાલો સામે આવ્યા છે કે લોકોના કામો કરવાની જગ્યાએ ધારાસભ્યો ચેલેન્જની રાજનીતિ કેમ કરી રહ્યા છે? વિધાનસભા પરિસરમાં કોની મંજૂરીથી કાર્યકરો પ્રવેશ્યા છે? શા માટે આ ધારાસભ્યો જનતાના પૈસાનું પાણી કરી રહ્યા છે? પહેલા કોણ રાજીનામું આપશે તેની લડાઈ શરૂ થઈ છે. વિધાનસભામાં પ્રવેશ માટે બંનેમાંથી એક પણ ધારાસભ્યે પાસ કઢાવ્યો નથી. એ ઉપરાંત અધ્યક્ષને મળવા માટેનો પણ પાસ નથી કઢાવ્યો. કાંતિ અમૃતિયા તેમના સમર્થકો સાથે વિધાનસભા પાસે ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ રહ્યા છે, તો બીજી તરફ રાજ્ય સરકારના બે કેબિનેટ મંત્રીઓએ આ મુદ્દે મૌન પાળ્યું હતું. આજે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કહ્યું હતું કે આ ચેલેન્જની વિકાસની રાજનીતિ છે. ગુજરાતમાં ફક્ત વિકાસની રાજનીતિ ચાલે છે. રાજીનામું આપવા બાબતે સરકાર કાંતિ અમૃતિયાને શિખામણ આપવા અંગે તેઓ મૌન રહ્યા હતા. આ ઉપરાંત ગઈકાલે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ પણ કહ્યું હતું કે રાજકીય પાર્ટીના આગેવાનોએ સાચવીને નિવેદન.
ગોપાલભાઈ એક ખોટું રાજકારણ કરે કે કોઈ ગૃહમંત્રીને જોડું મારી અને મોટું થાવું એ વાજબી નથી.
અરે પણ હું શું કરું, મારા આગળ મોબાઈલ આવે. અરે ભાઈ, આ પટેલ નો મોબાઈલ
અરે મને આ હાથ પકડી છે.
અહીંયા ભાઈ શ્રી પ્રદીપસાહેબને પ્રદીપસિંહને જોડું માર્યું હતું, તે પછી અત્યારે ગુજરાતની પ્રજા છે એને ગુમરાહ કરવાની વાત છે.
લાઈવ ફીટ करने का ना भाई,
ગુમરાહ કરે, ખોટા વિડિયા મૂકે.
हाँ
એમાં મોરબીમાં થોડી ઘણી તકલીફ છે, હું સ્વીકારું છું, એ કામ ચાલુ થઈ ગયું છે અને આવતા શનિવારે ખૂબ જ મોટા પાયે ખાતમુહૂર્ત કરવાના છે.
हाँ, बोलो बोलो। अरे लाइव फिट करने के रखना, ये देख लो, मेरे
પણ અહીંયા એ બોલ્યા એના કાર્યકર્તા કે વિસાવદર જેવું થશે અને ગોપાલભાઈ આવશે.
बगड़ा जी वाले नहीं, मेरा ये देखो, ये झांका झांका देख रहा होगा।
એટલે મેં એનો જવાબ આપ્યો અને ગોપાલભાઈ મને જવાબ આવ્યો ગળદા ઉપર બેસી અને જવાબનું હું સિદ્ધાંતનો પાકો હું કે હું આટલા વાગે પહોંચીશ અને હજી ગોપાલભાઈ આજ ન આવે, ગોપાલભાઈ આજ ન આવે તો ગમે ત્યારે ગોપાલભાઈ કહેશે ને તો એની સાથે રાજીનામું દેવા આવીશ, ગોપાલભાઈ કહેશે એમ. પણ હું બોલ્યો તો કે એના બાપમાં ફેર ને મારા બાપમાં ફેર, મારા બાપમાં ફેર નથી, હું આવ્યો હું.
જય
માટે શું સંદેશો, કારણ કે હજુ સુધી આયા નથી એટલે
એનો સંદેશ હોય જે મને કહે એટલે હું આવીશ રાજીનામું દેવા.
કાંતિભાઈ, હવેનું સ્ટેન્ડ શું?
લે, હવે રાજીનામું ફાડી નાખશે.
કારણ કે એ સમય પૂરો થઈ ગયો. તમે પણ સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદારની રાજનીતિ અત્યારે ચાલી રહી છે.
રાજીનામું આપો.
વિસાવદર એનું ઉત્તમ ઉદાહરણ છે.
પેલા સાંભળો, પેલા સાંભળો, પાટીદાર એક છે, પાટીદાર એક છે, કોઈ પાટીદાર નોખો નથી, પણ સમાજમાં આવા માણસો હોય એને મિસગાઈડ કરતા હોય એ વાત છે, એને રોકવા માટે હું આવ્યો છું.
ગુજરાતમાં હાલ બે રાજકીય પક્ષો ચેલેન્જની રાજનીતિ કરી રહ્યા છે. બે ધારાસભ્યોએ એકબીજાને ચેલેન્જ આપી છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા વચ્ચે ડ્રામા ચાલી રહ્યો છે. આ મામલે ઋષિકેશ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. ઋષિકેશ પટેલે કહ્યું કે આ ચેલેન્જની રાજનીતિ નથી, વિકાસની રાજનીતિ છે. રાજીનામું આપવા બાબતે સરકાર કાંતિ અમૃતિયાને શિખામણ આપશે એ બાબતે ઋષિકેશ પટેલનું મૌન છે. ગુજરાતમાં ફક્ત વિકાસની રાજનીતિ ચાલી રહી છે. સિવિલ હોસ્પિટલમાં ખોડિયાર મંદિર ખસેડવા બાબતે પણ ઋષિકેશ પટેલ મૌન છે.
પણ વ્યક્તિ ધારાસભ્યના પછી મને કહે ને, હજી તો કઈ કીધું નથી.
અચ્છા, કાંતિભાઈ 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 કેટલા કેટલા સમર્થકો હશે અત્યારે તમારી સાથે?
એ મને મેં એ મેં કોઈને ફોન જ નથી કર્યો. આવો એને બેરે એ કાંઈ એ જોઈ લ્યો ને તમે બધું.
ના ના, પણ કેટલા હશે? આ તો આપણે આપણે કાંતિભાઈ, અહીંયા વિધાનસભામાં આવી રીતે બેસવાની કોઈની મંજૂરી લીધી છે ખરી?
હું રાજીનામું દેવા આવ્યો, કાગળ મારા પાસે લખેલો હે, રાજીનામું દેવા આવે એટલે બે અને બે સાડા બાર પછી.
એમને એમને કાંતિભાઈ, જો તમે રાજીનામું દેવા આવ્યા છો તો રાજીનામું આપી દો.
હા, અમારે ગોપાલ ઇટાલિયન દેવાનું છે, નો હાલે.
વગર મંજૂરીએ આવવું, સમર્થકો સાથે વગર મંજૂરીએ બેસવું, એક ધારાસભ્ય તરીકે કેટલું વ્યાજબી?
હું અહીંયા મારો લેટર લઈને આવ્યો હું, રાજીનામું દેવા આવ્યો હું. પેલા સાંભળો, કોઈ પણ ચૂંટણી પંચનો નિયમ હોય છે, ચૂંટણી પંચનો અધ્યક્ષને પાવર હોય છે, અમે કાગળ લઈને જવાનું હોય, એમાં શપથ લેવા જાય તો પ્રજા જાય અને રાજીનામું. આ પેલો કિસ્સો કે રાજીનામું દેવું જોઈએ, મારા ભેગા આવ્યા,
કાંતિભાઈ, આપણે આપણે પ્રયાસ કર્યો ગોપાલભાઈને કઈ વાત કરવાનો?
બધાને કહેવાનું તો કહી દીધું બસ, અને યાર બનાવ્યું.
કાંતિભાઈ અહીંયા છે, એમને જ સીધો સવાલ કરીએ, જે સવાલ હતા એ જવાબ મેળવવાનો પણ પ્રયાસ કરીએ.
હું બે વસ્તુ કહું તમને, તમારા મારા જાહેર જીવનના ચાલીસ વર્ષ થયા. ચાલીસ વર્ષમાં મારો એક સ્વભાવ છે પ્રજા માટે લડવાનો અને સેવાકીય સ્વભાવ છે. અને મોરબીના મારા તમામ જિલ્લાના મતદારોને મને વિશ્વાસ છે કે કાંતિભાઈ કોઈ ખોટો નિર્ણય ન લે. આ નિર્ણય તેમાં લીધો કે સમગ્ર ગુજરાતની પ્રજાને આમ આદમી પાર્ટી દોરવા, ગુજરાતની પ્રજાને મિસગાઈડ કરવાનો અને અધિકારી ઉપર તાનાશાહી કરવાનો જે જે ઝંડો ઉપાડ્યો એની મારી મારા વ્યક્તિગત લડાઈ છે, પાર્ટીની વ્યક્તિગત લડાઈ.
કાંતિ.